અજય ભરાડ એ અજય ભરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો કથિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામા કેસ કર્યો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે સર ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે અથન જુગાઈઓ છે અનેક ગુનાઓ નોંધાયેલા છે શું બધા આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવનમાંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગર માં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એમના ઉપર જુગારના ગુના છે આ જુગાર આ બધા જાણીતા જુગારીઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસે પંચાવન પંચાવન આરોપીઓને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારે આવ્યા હતા અને કેટલા દિવસથી હતા અહીંયા અમારી બાતમી મુજબ શનિવારે આવ્યા હતા એ લોકો અને ત્યાર પછી એ લોકો અગાઉ કદાચ બની શકે હજી પૂછપરછમાં નીકળું નથી પણ કદાચ કોઈ બીજા રિસોર્ટમાં કે આ જ રિસોર્ટમાં આવ્યા હોય અમે અત્યારે એને ડિટેલ ઇન્ટ્રોગેશન અને ઇન્વેસ્ટિગેશન કરવા મુખ્ય સૂત્રધારામાં કોણ છે ને એની ગુનાઇત શું છે આમાં કારણ કે આ બધા આરોપીઓ જે છે જુગાર રમવાની ટેવવાળા છે પણ મુખ્ય જે છે ભાવેશ રામી કરીને છે જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો તો આ રિસોર્ટ ઓનર સાથે અને ત્યાર પછી એને એના જે પણ પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો એમ કરીને કુલ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા અને રેડ હેન્ડેડ જુગારધારા

હજી સુધી કઈ આમાંથી કોઈ નાના મોટા ક્યાંય હોઈ શકે અધિકારી તો કોઈ છે નહીં અમારી પાસે વિગત નથી આવી બીજી કોઈ પણ જગ્યાએ નાના મોટા હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ પ્રાથમિક તપાસ અમને નથી મળી ડિટેલમાં જે પછી વધારે ખબર પડશે સર ખાસ કરીને ગીરમાં બિલાડીના ટોપની જેમ ફાર્મ હાઉસો અને રિસોર્ટો ખુલી ગયા છે મોટાભાગે અથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નથી કરતા ત્યારે આવા જે ફાર્મ હાઉસ કે રિસોર્ટ સંચાલકો છે તેમની સામે દાખલારૂપ કામગીરી કરવા માટે હવે કોઈ ખાસ સ્પેશિયલ ડ્રાઈવ કે કોઈ કોઈ હોય નહીં અમે સમયાંતરે અને ખાસ કરીને રજાના દિવસે સ્પેશિયલ ટીમો બનાવી તલાલા પોલીસ સ્ટેશન ને એલસીબી એસઓજી અને આ સતત કામગીરી કરતા હોય છે આપના ધ્યાને પણ હશે કે અમે છેલ્લે જ્યારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કરેલા શાસન અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી સર ખાસ કરીને જુગારધારાના કેસ કેવા છે આઈપીએલ ક્રિકેટ ચાલી રહી છે ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટ્ટો રમાઈ રહ્યો છે ત્યારે આવા આઈપીએલના સટાના જે કંઈ ખેલાડીઓ છે કે એવા જે કોના તત્વો છે એની સામે કોઈ એક્શન કે એવું નહીં જરૂર એની ના આધારે અથવા તો એવી કોઈ ઇન્ફોર્મેશન હશે તો અમે જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં ખાલી તલાલામાં નહીં સમગ્ર જિલ્લામાં તો એની સામે કાર્યવાહી કડકાઈથી અગાઉ પણ કરેલી છે અને આ વખતે પણ કરીશું